નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. વેધર અપડેટમાં આજે વાત કરીએ કે ફરી એક વખત ગુજરાતની અંદર અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાવા જઈ રહ્યો છે, એટલે કે ફરી એક વખત ગુજરાતની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતા આજથી વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે આજથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે, જે નવ સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. એટલે કે આ આખા રાઉન્ડની અંદર ગુજરાતમાં ફરી એક વખત અત્યંત ભારે વરસાદ, એમની સાથે ભારે વરસાદની પણ શક્યતા એટલે કે સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને એ મુજબ અત્યારે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદ પણ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. પહેલા આપણે જોઈ લઈએ કે આજે ગુજરાતની પરિસ્થિતિ શું છે. ગુજરાતની અંદર અત્યારે સૌથી વધારે વરસાદનું જો સૂચન કરવામાં આવ્યું હોય, પરિસ્થિતિ જોઈ રહ્યા હોય, ત્યારે આપણે એ વાત કરીએ કે એ જગ્યાની વાત કરવી છે કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના બે વિસ્તાર ભરૂચ અને સુરત, આ બંને વિસ્તારોની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. લાંબા સમય બાદ એટલે કે પાંચથી છ દિવસ બાદ આપણે જોયું કે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ભારે વરસાદ પડી રહ્યો છે. એમની સાથે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના હોય તો એ છે આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, આ વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે પડી રહ્યો છે. એમની સાથે સૌરાષ્ટ્રના બે જિલ્લા પણ છે, બોટાદ અને ભાવનગર. બોટાદની અંદર લાંબા સમય બાદ આપણે વરસાદ જોયો. બોટાદ અને ભાવનગરમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. એમની સાથે ખાલી ભારે વરસાદની સંભાવના જો વ્યક્ત કરવામાં આવી હોય તો એમાં સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, પછી આવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, આ બધા વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અત્યારે રાજકોટ જિલ્લાના ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે. એમની સાથે આપણે બીજા સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લા, ઉત્તર ગુજરાતના આપણે જિલ્લા જોઈ રહ્યા છીએ તો એ વિસ્તારોની અંદર હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. કચ્છની અંદર પણ હળવોથી મધ્યમ વરસાદ છે. મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, આ બધા વિસ્તારોમાં અત્યારે હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. એમની સાથે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, આ વિસ્તારોમાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદ નોંધાયો છે. ગઈકાલે પણ આપણે વરસાદની સ્થિતિ જોઈ હતી કે વરસાદ ગુજરાતની અંદર આવ્યો છે. ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે, એટલે કે ગુજરાતની અંદર ફરી એક વખત અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. એ મુજબ આપણે ગઈકાલની પણ પરિસ્થિતિ પર એક વખત નજર કરી લઈએ. ગઈકાલની પરિસ્થિતિમાં આપણે જોયું હતું સવારથી જ અમદાવાદ અને તેની આજુબાજુના વિસ્તારોમાં વરસાદ પડ્યો હતો. એટલે કે આ એ વિસ્તાર છે અમદાવાદ, ખેડા, આણંદના વિસ્તારો કે જ્યાં સવારથી જ મેઘમહેર જોવા મળી હતી. ગઈકાલની વાત કરી રહ્યા છીએ.
સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ભાવનગર અને અમરેલી આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી હતી. ઘણા બધા વિસ્તારોની અંદર ભારે વરસાદ નોંધાયો હતો. એમની સાથે ગઈકાલે ભરૂચ, વડોદરા, પંચમહાલ અને દાહોદ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી આ વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાયો હતો. એમની સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો સમાવેશ થાય છે. એટલે કે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને એમની સાથે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. હવે આપણે વિંડીના માધ્યમથી જોઈ લઈએ કે ગુજરાતની અંદર અત્યારે શું પરિસ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે ફરી એક વખત બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, જે ફરી એક વખત ગુજરાતને ગમરોળવાની તૈયારી કરી રહ્યું છે. ગુજરાતના દ્વારે થોડા જ દિવસોમાં આવીને ફરી એક વખત ઊભું રહેવાનું છે. ગુજરાતની સ્થિતિ જોઈ રહ્યા છીએ. ખાસ કરીને ગુજરાતમાં ફરી એક વખત મેઘાવી માહોલ જોવા મળ્યો છે અને એમની સાથે જે મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, ત્યાં પણ અત્યારે મેઘાવી માહોલ જામ્યો છે. પરંતુ ખાસ દક્ષિણ ગુજરાત છે, એમની સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની અંદર આપણે જોઈ રહ્યા છીએ અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ આપણે જોઈ રહ્યા છીએ જે આપણે ભરૂચ અને સુરતની જે વાત કરી હતી, આ બંને વિસ્તારોની અંદર અત્યંત ભારે વરસાદ છે. દક્ષિણ ગુજરાતના, એમની સાથે સૌરાષ્ટ્રમાં બોટાદ અને ભાવનગર આ બંને વિસ્તારોમાં પણ અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. એ સાથે જ મધ્ય ગુજરાતના પણ ઘણા બધા જિલ્લાનો સમાવેશ થાય છે, એમની સાથે દક્ષિણ ગુજરાતના પણ જિલ્લાનો સમાવેશ થાય છે કે જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો છે. થોડા દિવસ પછી આપણને જે અત્યારે અહીંયા બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થયેલી દેખાઈ રહી છે એ થોડા જ દિવસમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, પછી ફરી એક વખત ચક્રવાત સ્વરૂપે આગળ આવશે. એટલે કે અત્યારે અહીંયા સિસ્ટમ ધીમે ધીમે સક્રિય થઈ રહી છે, જે મધ્યપ્રદેશથી થઈ અને પછી ફરી એક વખત ગુજરાત તરફ આવવાની છે. જે આપણે asna વાવાઝોડામાં જોયું હતું તે જ રીતે આ નવા ચક્રવાત સ્વરૂપે હજુ એક સિસ્ટમ આવી રહી છે. મધ્યપ્રદેશ તરફ થઈ અને પછી ગુજરાત તરફ આવશે અને ગુજરાતની અંદર ફરી એક વખત એ જ માહોલ જોવા મળશે. અને ખાસ કરીને અરબ સાગરમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ જે asna વાવાઝોડું દૂર સુધી ફંટાયું હતું તેમની થોડી ઘણી અસર અત્યારે અહીંયા જોવા મળી રહી છે, કારણ કે અરબ સાગરના બધા જ પવનો આ જગ્યા ઉપર ભેગા થઈ રહ્યા છે અને અહીંયા બધું જ જે વાવાઝોડું છે તે ધીમે ધીમે સમેટાઈ રહ્યું છે. પરંતુ ફરી એક વખત ગુજરાતની એ જ સ્થિતિ જોવા મળવાની છે. અત્યારે આપણને ભારતના ઉત્તરીય ભાગમાં વરસાદ દેખાય છે, એમની સાથે મધ્યપ્રદેશ અને જે મહારાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ દેખાય છે. આ સાથે જ આખા દિવસ દરમિયાન પણ આ જ સ્થિતિ ગુજરાતની અંદર રહેવાની છે. હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. કોઈક વિસ્તાર એવા છે કે જ્યાં ભારેથી અતિભારે વરસાદ છે, પરંતુ એમની સાથે હજુ પણ જે આજથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તેમને લઈને હવામાન નિષ્ણાંત paresh goswami શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ચોક્કસથી સંપૂર્ણ આમ તો આપણે માહિતી આપશું. આમ જોવા જઈએ તો બે હજાર ચોવીસ નું વર્ષ છે એ થોડુંક લાંબુ ચાલવાનું છે અને અત્યાર સુધી જે વરસાદો પડ્યા છે એ માત્ર ગુજરાત જ નહીં પણ ઓલ ઓવર દેશની વાત કરવા જઈએ તો ભારતની અંદર નોર્મલ કરતા સોળ ટકા વરસાદ વધારે નોંધાયો છે. અને જો ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર એવરેજ અમુક વિસ્તારમાં વધારે હશે, અમુક વિસ્તારમાં ઓછો, પણ એવરેજ એકસો અઠ્યાવીસ ટકા આસપાસ વરસાદ છે એકત્રીસ ઓગસ્ટ સુધીમાં નોંધાઈ ચૂક્યો છે. એટલે હવે એટલું કહી શકાય કે આપણી એવરેજ છે સો ટકા ઉપર તો બે હજાર ચોવીસના ચોમાસામાં રહેવાની છે. એનું પણ મેઇન કારણ છે કે જેવી રીતે રાજ્યની અંદર બે વરસાદના રાઉન્ડ એવા આવ્યા, એક તો જુલાઈ મહિનાનું જે રાઉન્ડ હતો, જુલાઈ મહિનાની અંદર પણ જે સૌરાષ્ટ્રના ભાગોની અંદર અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાયા હતા, એમાં પણ ખૂબ વરસાદો પડ્યા હતા, એટલે વધુ વરસાદને કારણે ઓલ ઓવર ગુજરાતની એવરેજ વધી હતી. એ પછી આ ઓગસ્ટમાં પણ જન્માષ્ટમી ઉપર, એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાય, એમાં પણ ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એ તો સાર્વત્રિક ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. ભલે કોઈ જગ્યાએ કદાચ ઓછો હશે, પણ કોઈ એવું નથી કહી શકે એમ કે અમારા જિલ્લામાં કે અમારા તાલુકામાં વરસાદ નથી નોંધાયો, કેમ કે ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદો નોંધાયા છે અને આ એક સારી બાબત છે.
હમ હા
અત્યાર સુધી એકત્રીસ ઓગસ્ટ સુધી જે વરસાદો નોંધાયા છે તેમાં બે વસ્તુ સામે આવી છે.
હમ
આમ તો ફાયદા પણ છે અને નુકસાની પણ ઘણી બધી છે. ફાયદાઓ એટલે જોવા જઈએ તો ચોમાસું સારું હોય, વરસાદ સારા પડે, પાણીની વ્યવસ્થાઓ થઈ જાય, કુવા અને બોર ખેડૂતોના ભરાઈ જાય, જે આપણે ડેમો ઓવરફ્લો થઈ જાય, એટલે રાજ્ય ઉપરથી પાણીનું જે સંકટ હોય છે એ તો હવે ટળી ગયું છે, પાણીની વ્યવસ્થા સારી થઈ ગઈ છે. પણ આ અતિવૃષ્ટિને કારણે ખેડૂતોને જે ચોમાસું પાક હતો એમાં બહુ મોટું નુકસાન છે, એટલે આમાં નુકસાની પણ ઘણી બધી છે. એની સામે ફાયદો છે, એની સામે નુકસાની પણ છે. હવે આ જે અતિવૃષ્ટિનો વરસાદ છે એ જે આપણી ઉપર ડીપ ડિપ્રેશન હતું ને એ ડીપ ડિપ્રેશન ગુજરાત ઉપરથી હટ્યું, એટલે વાતાવરણ આપણું ખુલ્લું પણ થયું બે દિવસથી.
હા
હવે બે દિવસથી વાતાવરણ ખુલ્લું થયું, લોકોની અંદર એક હાશકારો જોવા મળી રહ્યો હતો કે હાશ, હવે તો આપણે આ અતિવૃષ્ટિ અને અતિવરસાદના માહોલમાંથી છૂટ્યા છે, હવે આપણે તડકો નીકળી ગયો છે, હવામાન ખુલ્લું થયું છે, ખેતી કામો થશે. અન્ય વેપારી ભાઈઓને પણ હાશકારો થયો હતો. આ સાથે જ અત્યારે ફરીથી હાશકારા વચ્ચે ક્યાંક બંગાળની ખાડીની જે સિસ્ટમ છે ફરીથી ગુજરાતના દ્વાર ખટખટાઈ રહી છે, ફરીથી કહી રહી છે કે હું આવું છું. હવે આપણે પણ કેવું પડશે કે ખમૈયા કરો, કેટલું આવશું તમે, કેમ કે હવે તો એક ઝાપટું પડે તો પણ અમારા માટે ઘણું બધું થઈ જાય છે. એમાં પણ ખાસ કરીને ખેતીની અંદર ઘણું બધું થઈ જાય છે.
હા
છતાં પણ આપણે કહેવાય છે ને કે ઉદિત હમારી વસુંધરા હે ઉર્વર ઓર ઉદાર, પર કુછ દિયે બિના લેને કા હે કિસકો અધિકાર. કંઈક લેવું હશે તો કંઈક આપવું પણ પડશે, પણ અંતે તો કુદરત કરે તે ઠીક.
હા
અત્યારે જોવા જઈએ તો મેં આપને આજે બંગાળની ખાડીની સિસ્ટમની વાત કરી એમ આજે પહેલી સપ્ટેમ્બર છે ને આજે બંગાળની ખાડીનું જે એક લો પ્રેશર બન્યું હતું એ જમીન ઉપર આવી ગયું છે, જે ખાડીમાંથી જમીન ઉપર આવી ગયું છે અને આ લો પ્રેશર છે એ ગુજરાતને અસર કરવાનું છે.
હમ
આને કારણે ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ ચાલુ થશે અને વરસાદ પડવાના છે. જો કે અહીંયા સારી વાત એ છે, મારે આમ તો નિર્ભય ન્યૂઝના માધ્યમથી દરેક ગુજરાતીઓને જે કાંઈ માહિતી આપવી છે એમાં સારું કહેવા માટે પણ મારી પાસે અમુક શબ્દ છે બેન, એનું કારણ છે કે સારું કહેવા માટે એવા શબ્દ છે કે જે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં જે અતિવૃષ્ટિના માહોલ જોયા છે એવા માહોલ હવે જોવા નહીં મળે.
હમ
એ એક સારા સમાચાર મારી પાસે છે, હું આપી રહ્યો છું. છતાં પણ વરસાદ આવવાનો છે એ વાત ચોક્કસ છે. અને આ વરસાદ છે અત્યારે બંગાળની ખાડીનું જે આ લો પ્રેશર બનીને ગુજરાત તરફ આવી રહ્યું છે એ હૈદરાબાદ થઈ, મહારાષ્ટ્ર થઈ અને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેને કારણે ત્રણ સપ્ટેમ્બરથી લઈ અને નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. મોટા ભાગના વિસ્તારો એવા હશે કે ત્યાં હળવાથી સામાન્ય વરસાદ હશે અને ત્રણ થી નવ સપ્ટેમ્બરમાં અમુક વિસ્તાર એવા પણ હશે કે જ્યાં એક છાંટો પણ નહીં પડે, એ એટલે ટૂંકમાં એને વરસાદનો ખતરો નથી, એવા પણ ઘણા બધા તાલુકાઓ જોવા મળશે. પણ વરસાદ છે મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે, એટલે કહી શકાય કે સાહીઠ થી સિત્તેર ટકા વિસ્તાર એવો હશે કે આ વરસાદ ત્યાં જોવા મળશે.
હમ
જોકે અમુક અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ હશે, મોટા ભાગના વિસ્તારોની અંદર હળવાથી સામાન્ય વરસાદ હશે. હવે કદાચ થોડીક તીવ્રતા વધારે રહે એવા એ વિસ્તારો પણ આપણે હાઈલાઇટ કરવા છે, કેમ કે આપણે જયારે વરસાદની વાત કરતા હોય ત્યારે દરેકના મનમાં એમ હશે કે મારા ગામમાં શું થશે, મારા તાલુકામાં શું થશે.
હા
ત્યારે ચોક્કસથી એના ગામ વિશે, એના તાલુકા વિશે પણ માહિતી આપવી છે. આમ તો હવામાન નિષ્ણાંત છું એટલે મારી ફરજ બને છે કે આ તમામ વસ્તુ વિશે હું એક ડીપમાં માહિતી આપું. અમે ઊંડાણપૂર્વકનું જે અભ્યાસ કરી, અમે રિસર્ચ કરીને આ માહિતી લઈને આવતા હોય છે અને આપના માધ્યમથી ઘર ઘર સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. બાકી આમ જોવા જઈએ તો એટલું શબ્દમાં કહી શકાય કે સાસા છે ભાઈ મારે તો ફૂટી કોડીના, સાસા છે ભાઈ મારે તો ફૂટી કોડીના, પણ વહેંચાય જો તાજમહેલ તો એ મારે લેવો છે. આમ તો મારી પાસે એક ફૂટી કોડી પણ નથી, પણ તાજમહેલ વેચાય તો એ ખરીદવા માટે હું તૈયાર છું. આ વિચારધારા સાથે જયારે અમે આગળ વધી રહ્યા છીએ ત્યારે એટલું જે કહી રહ્યો છું કે જે વિસ્તારોમાં વધારે થોડોક વરસાદ પડશે, એટલે કે સામાન્યથી ભારે અથવા અતિ ભારે, એ વિસ્તારોમાં પણ અતિવૃષ્ટિ નહીં સર્જાય. છતાં પણ કહું કે ત્રણ તારીખથી લઈને નવ તારીખ સુધીનું જે સેશન છે એમાં સુરત, અંકલેશ્વર અને ભરૂચ, દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લા એવા હશે કે એની અંદર સામાન્ય કરતા થોડોક વધારે વરસાદ થઈ શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના વિસ્તારની વાત કરવા જઈએ તો ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી, આ ચાર જિલ્લા સૌરાષ્ટ્રના એમાં છે કે એમાં પણ સામાન્ય કરતા થોડોક વધારે વરસાદ અથવા તો એક કહી શકાય કે સારો વરસાદ છે એ આ વિસ્તારોની અંદર નોંધાવાનો છે. બીજું કચ્છનો વાગડ વિસ્તાર કહેવાય કે જેને રાપર તાલુકો કહે છે, બન્ની વિસ્તાર કહે છે, એમાં પણ એક એકંદરે સારો વરસાદ છે ત્રણ થી નવ સપ્ટેમ્બર દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે. અને એ સાથે ઉત્તર ગુજરાતના ભાગો છે જેમાં પાટણ અને બનાસકાંઠા જિલ્લો, આ બે જિલ્લામાં પણ એકંદરે મધ્યમથી ભારે વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને બનાસકાંઠાનું ઓલ ઓવર ગુજરાતની અંદર ચાલુ વર્ષે ખૂબ સારા વરસાદ છે, છતાં પણ બનાસકાંઠાનું વાવ થરાદ જેવા વિસ્તારો છે, પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોમાં થોડુંક વરસાદનું પ્રમાણ છે એ ઓછું જોવા મળી રહ્યું છે. એ વિસ્તારોની અંદર પણ હવે ફૂલ પાણી થઈએ અને એકંદરે અતિભારે વરસાદને કારણે પાણીની સમસ્યા સોલ્વ થઈ એવા વરસાદો છે એ ત્રણ થી નવ સપ્ટેમ્બર દરમિયાન એ વાવ થરાદને પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જોવા જઈએ તો આ જે અતિભારે વરસાદના વિસ્તારો મેં આપને હાઇલાઇટ કરીને બતાવ્યા બેન, એની અંદર ગયા રાઉન્ડ કરતા ખૂબ ઓછા વિસ્તારો છે કે જેમાં ભારે વરસાદની શક્યતાઓ છે. આ વર્ષે ખૂબ ઓછા વિસ્તારો છે.
હમ
મેં આપને કીધું એમ અંકલેશ્વર હોય, ભરૂચ હોય, સુરત છે, ભાવનગર, બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છના એકલ દોકલ સેન્ટર અને પાટણ, બનાસકાંઠા. આના સિવાયના બીજા વિસ્તારો છે એને શું, એને પણ વરસાદ ચોક્કસથી આવશે, પણ અતિ ભારે નથી આવવાનો.
હમ
સામાન્ય હળવા વરસાદ હશે અને હળવાથી અમુક વિસ્તારમાં મધ્યમ વરસાદ હશે. સામાન્ય રીતે જોવા જઈએ તો હવે આમ તો એક બે ઇંચ વરસાદ પડે તો પણ ઘણું બધું નુકસાન અત્યારે છે ને હજુ પણ વધુ થઈ શકે એમ છે. છતાં પણ કુદરતી જે આવે છે એને આપણે રોકી શકવાના નથી. હા, એક ચોક્કસથી છે કે અગાઉથી આપણે માહિતી આપીએ જેથી કરીને દરેક નાગરિકો છે એને અનુસરી અને એક આગવી થોડીક તૈયારી કરી શકે. જોકે આગવી તૈયારીમાં પણ એવું હોય છે કે આ વરસાદ છે એ આવવાનો છે.
હા
હવે જે ખેડૂતોને જે ખેતરમાં ઊભો પાક છે એને કોઈ જ રીતે ખેડૂત કાંઈ પ્રોટેક્શન આપી શકવાના નથી. આ એક વાત અલગ છે કે હાર્વેસ્ટિંગ કરેલો હોય, મગફળીનો ઢગલો પડેલો હોય, કપાસનો ઢગલો જે હાર્વેસ્ટિંગ કર્યા બાદનો પડેલો હોય, તો એમાં તાડપત્રી કે વગેરે ઢાંકી અને એનું રક્ષણ કરી શકતા હોય છે, પણ ઊભા પાકની અંદર કંઈ થઈ શકતું નથી. જેવી રીતે જોવા જઈએ તો ઓગસ્ટના એન્ડમાં જે વરસાદી રાઉન્ડ હતો એ ડીપ ડિપ્રેશન હતી. ડીપ ડિપ્રેશનને કારણે પવનની સ્પીડ વધી ગઈ હતી, એટલે તો મોટા ભાગના પાકો છે એ પાકોમાં નુકસાન છે. કપાસ ઢળી ગયો છે, મરચી ટમેટી જેવા પાક છે એ ઢળી ગયા છે, તુવેર હોય, એરંડા હોય એવા પાક છે એ ઢળી ગયા છે, સોયાબીન ઢળી ગયું છે. કેમ કે આ એક ફૂટથી વધારે ઊંચાઈ હતી એ તમામ પાક છે એ ઢળી ગયો છે. હવે એમાં કશું થાય એમ નથી. એની સાથે બીજા પાકો હોય, બીજા શાકભાજી કોબીજ હોય, મગ અથવા તો જે મગફળીનો જે તેલીબિયાનો પાક છે, અન્ય જે બીજા પાકો છે, ડાંગર જેવા પાક છે, દરેક પાકની અંદર નુકસાન થયું છે. આમ આપણે ગુજરાતમાં એક પણ પાક એવો નથી કે ઓગસ્ટ મહિનાના વરસાદને કારણે નુકસાન ન થયું હોય. દરેક પાકની અંદર નુકસાન થયું છે અને દરેક જિલ્લાઓની અંદર નુકસાન થયું છે. એટલે આમ તો અમે જે એક આશા રાખી રહ્યા છે કે જે આપણી અમુક સરકારી યોજના હોય છે, જેમ કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય અથવા તો બીજી કોઈ યોજના હોય, એ મુજબ સરકારે આનું તાત્કાલિક સર્વે કરવું જોઈએ.
હમ
સર્વે કરીને જે જિલ્લામાં, જે તાલુકામાં કે જે ગામની અંદર જે ખેડૂતને નુકસાન હોય અને જેટલી ટકાવારીમાં નુકસાન હોય, આપણે તો કઈ એવો દાવો તો ન કરી શકીએ કે એટલું નુકસાન છે કે આટલું નુકસાન છે, આ ગામમાં છે કે પેલા ગામમાં છે.
હમ
નુકસાનીનું સર્વે તો અધિકારીઓ જશે પછી ખબર પડશે ક્યાં નુકસાન છે ને કેટલું નુકસાન છે. આમ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર નુકસાન છે, પણ જે અધિકારીઓ છે ને સરકારી આદેશ મળે, આદેશના આધાર ઉપર એ સર્વે કરશે.
હમ
સર્વે કરીને અંદર જો નુકસાનીનું માલુમ પડે તો એનું યોગ્ય વળતર હોય, આમ તો આપણા જે કાયદાઓ છે ને એની અંદર પણ ઘણી વખત જૂની સિસ્ટમો ચાલતી હોય, એક વખત રકમ ફિક્સ કરી દીધી, હવે એ ફિક્સ રકમ મોંઘવારી વધે છે પણ જે ફિક્સ રકમ છે એમાં વધારો થતો નથી, ત્યારે એ રકમમાં પણ વધારો થવો જોઈએ. જે કઈ મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હોય, એસડીઆરએફ નો જે કઈ લાભ હોય, જે લાભની અંદર જે એમાઉન્ટ છે એની અંદર પણ હવે ફેરફાર કરવાનો જરૂર છે. દવા, ખાતર, બિયારણ, લેબર ચાર્જ, આ બધું ખેડૂતોને મોંઘું થઈ ગયું છે. હવે આ બધું મોંઘું થયું છે તો નુકસાની આવે એમાં પણ નુકસાન વધારે થતું હોય, એટલે સરકારે આ જે રકમ છે એમાં પણ વધારો કરવો જોઈએ અને સર્વે કરી અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને આનું નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે એવી હું માંગ પણ કરી રહ્યો છું. પણ સાથે હવામાનની અંદર જોવા જઈએ તો આ વર્ષે જે રાઉન્ડ આવી રહ્યું છે એ મેં આપને જણાવ્યું એમ કે ગત ગત રાઉન્ડ કરતા એ નાનો રાઉન્ડ છે અને એની તીવ્રતા ઓછી હશે. અને મહત્વની વાત બીજી સાથે એ પણ છે કે આ વખતના રાઉન્ડની અંદર પવનની સ્પીડ નોર્મલ હશે, પવનની સ્પીડ વધારે નહીં હોય, નોર્મલ પવનની સ્પીડ હશે, એટલે આપણે હવે બહુ ચિંતા કરવા જેવું અમને લાગતું નથી. રીતિબેન.
જે રીતે Paresh Goswamiએ અત્યારે એટલે કે ત્રણ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની આગાહી કરી છે, વરસાદના નવા રાઉન્ડની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. એ રીતે આજે સવારથી જ ઘણા બધા જિલ્લાની અંદર મેઘાવી માહોલ જોવા મળ્યો છે. તમારા વિસ્તારમાં અત્યારે વરસાદનો કેવો માહોલ છે, કેવો વરસાદ પડી રહ્યો છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.